જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય રોમાપીર. તો જો વિદ્યા બેસી જઈ છે. શું કર્યું વિદ્યા? કોઈ નહીં. શું ખાધું? કશું ખાધું નહીં. તો જો મિત્રો, અત્યારે વાગી ગયા સાડા નવ. તો જોઈ લો આપણા
ફાફડો ખાવા.
ડેટો અને મેથીને બધું સેટ, આમ મેથીને ફૂલ આવી ગયો. ભેંસો આ બાજુ બેસી જઈ બધી. આપણા બુંદા નીકળીએ. જો હજી ચાર ઉપાડવા જવાનું. જો મિત્રો ગુલાબ, જો અમુક ગુલાબ આ રોજ ચાલુ થઈ ગયો. ખાસું આવું, પણ આ તો અત્યારે કોઈક તોડી ગયેલું વહેલા વહેલા. વિદ્યાન બે અમે ઘેર એકોળી જઈએ છીએ બુન્યાના. એ ચાર ઉપાડવા જવાનું છે. આજ તો વાતાવરણ ચોખ્ખું છે, જો મસ્ત, કોઈ વાદળું જ નહીં, એકદમ ક્લીન ચોખ્ખું. બે દાડાથી વાદળો હતો, આજ તો વાદળો જતો રહે એકદમ. વિદ્યા બોલજે કે કે જય માતાજી કે.
જય માતાજી.
જોરથી બોલે.
જય માતાજી.
કે કે લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો.
હોમો જોઈને કે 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 લાઈક
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરજો કે
સબસ્ક્રાઈબ કરજો.
અમારો વિડીયો જોજો કે
અમારી વિડીયો જોજો,
મજા આવશે જોવાની.
જોવાની મજા આવશે.
હા, હું બનાવવાનું બંને અત્યારે?
અત્યારે ફાફડા ખાને.
ફાફડા ખાવાના?
એવા.
હાડ પછી તાલું ફાફડા હોય ને તને. તો જો વિદ્યા ફાફડા ખાય. હું ખોઈ
ફાફડા.
કેવા આવી?
મટન.
મસ્ત નહીં બુની? તો આપણે ખાઈએ. અરે પેલા રેતમાં છે કોઈ રહ્યા નહીં.
હવે
મસ્ત લાગે નહીં બુની? અરે મજા આવે ખાવાની. ફાફડા વિદ્યા ખાય, પછી આપણે જઈએ ખેતરમાં. તો ચીકો આમાં આવે છે આ બાજુ, આમાં આ બાજુ વળી ચીકો. જો પેલી આવે, એ આવે ઘેર જાય. આ તો બુની ઘેર જાય, હોય નહીં આવતી, ઘેર જાય. તો વિદ્યા ફાફડા ખાય. જો શી ખાય બેઠી બેઠી, મજા આવે બુની? ખાઈ લેતા હેડે. તેમાં આવે છે શું છે તો? હા બોલ્યા જો આમ લુગડો ધોવાનું ચાલુ કરે. આવી ગયો હાબુ લઈને. તો આમ બુનને ઉઠ્યો જો, પછી લુગડો ધોવાનો.
લડો.
જો લુગડો ધોવાનું ચાલુ કરી દીધું હોય. કેટલા વાગ્યા
ખબર તે અમે શું ઘડિયાળ બાંધીને ફરે છે, ખબર હોય
ખબર જ નહીં હોય ને. અગિયાર અગિયાર વાગ્યા, હું રોધવા નહીં.
તે રોધા લુગડા ધોઈને.
જો વિદ્યા રમવા મંડી. શું કરે?
જમ્મુ.
હું રમું? ગાડી પર બેઠી. કોણ લાવ્યું આવી ગાડી?
મમ્મી આલી.
તાર મમ્મીને આલી. જો બુન્ને આમ ઉઠી ગયો. હે હે મજા ઊંઘવાની બાર. હે તો બે બે ઊંઘી જઈ. હે જો પેણ લુગડો તો હોય.
પેલા
હા,
હરખું છે એનું મોઢું હરખું છે.
એ છોકરાનો શિયાળામાં એવું જ હોય તાણ. જો આમ બહાર નીકળી ગયો. આમ રોવાના અમુક ટાઈમ ચાલુ કરશે ભાવ. તો જુઓ મિત્રો, આપણે બનાવી લીલી ડુંગળીનું શાક. એક લીલી ડુંગળી જોઈ લો. તો આપણે પોણી તો વેળવાનું નહીં આવતું અંદર, તો એકલા તેલમાં ચડાવવાની. તો જુઓ, આપણે ઉપર થાળી મેળવાની, થાળીમાં પાણી વેળવાનું. જેમ વરાળનું પાણી થાય એમ નેસું પડી જાય, માં અંદર પાણી વેળવું ના પડે. જોઈ લો, કમ્પ્લીટ. જો ગેસે ચાલુ જ છે, માપનો છે એટલે બળી ના જાય. જો આપણે આ રીતે ચડાવવાનું શાક. જો આ મિત્રો, કમ્પ્લીટ ચડી ગયું શાક. જો એકલું તેલ થઈ ગયું ને, અમુક કમ્પ્લીટ છૂટતું. તો આ રીતે કરીએ ને તો પોણી ના વેળું પણ ડુંગળી કમ્પ્લીટ સડી જાય ને. અમુક વાર ડુંગળી કાચી રહેતી હોય, પણ આ કાચી ના રહે. જો એકલા તેલમાં થઈ ગયું કમ્પ્લીટ. તો બંધ કરી દઈએ ગેસ. ખાવા મંડી શું ખોય બુની?
આ શાકનું શાક,
અને બીજું
બીજું લાડુ, હવે હવે
લાડવો પાવા. હનું શાક?
ભાઈ સારું છે ખાલી વિદ્યાનું શાક છે હાનું.
ડુંગળીનું.
ડુંગળીનું શાક. જો એને કાઢી દીધું હોય, આપણે કાઢી દીધું હોય. જો આ લાડવા બે બુન્ને વાલે એક ભાઈને આલ્યા હતા. ભાવે ને ખાઈ લેતા. હમ ખો એ હા ખાઈ જો બુન્યો ખાઈ લેડા હતા. ખાઈને પછી બેસે પીએ. તો આપણે ચા પી લઈએ. જો ચા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. ત્રણ વાગી જાય. તારે પીવાનો ચા?
ઓવે
થોડો જ છે, વધારે નહીં. પેલી કે પીવાનો?
એ પીતી છે.
પીવો ચા. તો આપણે ચા પી લઈએ, પછી જઈએ ખેતરમાં બેસે બેસે પૈ ગાડી.
બમ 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 બમ.
સાર તો વાઢી જો, પેલો એક પોટલો કર્યો, આ કર્યો, આ બાજુ કર્યો, બે તો કર્યા. શું કરું તું?
તારા અલગ કરવો આ પોટલો?
ઉપાડ લઈએ.
પેલી નાની પાડી વડે લઈ રહ, જેણી રહી ને આપણે. હમ એના બોલે.
સુનટાય ના, સુનટાય ના, બેટવાનું.
હા હા
હા, તાણ બેટી કાઢવાનું. હા, તાણ બેટી કાઢવાનું.
બસ બે સાલસી, બે બે ધરાઈ રહેલી પાડી ધરાઈ રહે.
જો ચો દેખાય ચોદો લગી રેખ.
કાલ તો મોટી થઈ જશે હતો તો બની.
તાણ આ બાસ તો બધું વધ્યું જ નહીં હજી.
કાલ મોટી પાડી થઈ જાવ મને.
તાણ તો લેડો ઘેર જઈએ ઉપાડીને અમે.
તું ચાલ લઈ જા, કાલ તો મોટી પાડી થઈ જાય.
અરે પોટલો વાગી જાય તો ભેંસો દવાનું ચાલુ થઈ ગયું છે. બુનિયા બા આવતી રહ, પેલી ભેંસ કૂદી જશે. ઓમ આવતી રહ, બહાર જતી રહ, બહાર જતી રહ, બહાર. હા, જતી રહ બારે, બાર બાર જતી રહ, ભેંસ મારશે. એ તો એને પાડીને જ રવા દે, બીજા ના રવા દે.
એમ કહું છું કે અમે આયા.
હઈ જો ભેંસ દોવાનું ચાલુ થઈ ગયું. હજી એક દોવાની છે, પેલી ઊભી એ. અરે દોઈ ગાય દોવા દોઈ કાઢી. જાબુની બાજુ રંબા કાટલી ઘેર દોઈ એટલે આય.
દોયરો એટલે આલી.
તો ભેંસ દવાઈ જાય પછી પેલી દોઈએ. સો વાગી જાય મિત્રો. જો સાર નાખી દીધી ગાયને, આ બાજુ ભેંસને નાખી દીધી છે, પેલી બાજુ પેલી બે ભેંસોને નાખી દીધી છે. જોઈ લો દાડો હાથમી ગયો કમ્પ્લીટ. તો જો આ દાડો કમ્પ્લીટ કેવો હાથમી ગયો. તો આપણું ઢાળ્યું પેલી બાજુ ખીચડી બનાવી છે. તો જોઈ લો બાર હજી ખોણ કરવાનું બાકી છે. આ જો હજી ડેગડામાં ખોણે કરવાનું. દાડો તો હાથમી ગયો. જો હોશ પડે એટલે કેવું થઈ જાય વાતાવરણ. જો ચંદરમાં કેવો થઈ ગયો.